નમસ્કાર મિત્રો મિત્રો આજે બાર જુલાઈ અને અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે સુરત અને વલસાડ નજીક એક ચક્રવાતી સિસ્ટમ આવી જશે, જેને કારણે સુરત, વલસાડ, ભાવનગર, ઉના, જુનાગઢ, વડોદરા, અમદાવાદ આ બધા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ થઈ શકે છે. મિત્રો, ધીરે ધીરે આ જે સિસ્ટમ છે એ ગુજરાતના બીજા બધા વિસ્તારોમાં આગળ વધશે અને જે જે વિસ્તારોમાં થઈને આગળ વધશે ત્યાં અતિ ભારે વરસાદની આગાહી છે. આપણે આજના વિડીયોમાં આ જે સિસ્ટમ છે એ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં થઈને પસાર થશે તથા ગુજરાતના કયા કયા વિસ્તારોમાં આજે, આવતીકાલે અને આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી છે તે પણ જોવાના છીએ. આઈએમડીએ આજે અને આવનારા દિવસોમાં ઘણા બધા જિલ્લાઓમાં એલર્ટ જાહેર કરી દીધું છે, તેની પણ આપણે આજના વિડીયોમાં માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, તમે ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કરવા માટે જે લાલ કલરનું બટન છે તેને પ્રેસ કરો, બાજુમાં જે બેલનું નિશાન છે તેને પ્રેસ કરીને ઓલ નોટિફિકેશન ઉપર ક્લિક કરો તો તમે અમારી ચેનલને ફ્રીમાં સબસ્ક્રાઈબ કરી શકશો અને ગુજરાતને હવામાનને લગતા નવા નવા વિડીયો તમે અહીંથી મેળવી શકશો. મિત્રો, બારમી તારીખે અને સવારે અગિયાર વાગ્યાની આસપાસ ગુજરાતમાં જે પવનની દિશા છે એ અરબ સાગર પરની છે. આજે ગુજરાતમાં બપોર પછી ઘણી બધી જગ્યાઓ પર ભારે વરસાદ થઈ શકે છે. મેપને આપણે ઝૂમ કરીએ તો વિસ્તારો અહીંયા તમે જોઈ શકો છો કે ઉના, કોડીનાર, વેરાવળ, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, માંગરોળ, કેશોદ, વિસાવદર, ધારી, કંડલા, પાલીતાણા, તળાજા, અમરેલી, બાબરા, જેતપુર, ઉપલેટા, જુનાગઢ, કુતિયાણા, પોરબંદર, ભાવનગર, સોનગઢ, ગઢડા, જસદણ, ગોંડલ, શાપર, વેરાવળ, બોટાદ, બરવાલા, બાનગઢ, રાણપુર, ધંધુકા, લીંબડી, સુરેન્દ્રનગર તથા મિત્રો નળ સરોવર, ધોળકા, અમદાવાદ, કપડવંજ, ગાંધીનગર, કડી, વિરમગામ, બાયડ આ બધા વિસ્તારોમાં વરસાદની આગાહી છે. સાંજના સમયે મિત્રો આ બધા વિસ્તારો સાથે મહેસાણા અને હિંમતનગરમાં તથા ખેડબ્રહ્મામાં ક્યાંક ક્યાંક વરસાદી ઝાપટા થઈ શકે છે. તેરમી તારીખે મિત્રો સુરત, વલસાડ, વ્યારા, આહવા, ભરૂચ, રાજપીપળા, આમોદ, વડોદરા, બોડેલી અહીંયા મિત્રો ભારે વરસાદની આગાહી છે. મિત્રો, પંદરમી તારીખના રોજ સુરત, ભરૂચ, આમોદ, ભાવનગર, અલંગ, મહુવા, રાજપીપળા, વ્યારા આ બધા વિસ્તારોમાં અતિ ભારે વરસાદની આગાહી છે.
જ્યારે મિત્રો સોળમી તારીખે સુરત, વલસાડ, ભાવનગર બાજુ એક ચક્રવાત બની શકે છે, જેના કારણે આ બધા જે વિસ્તારો છે જેમાં વલસાડ, સુરત, ભાવનગર, ઉના, જુનાગઢ, વડોદરા, થાન આ બધા વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે અતિથી અતિભારે વરસાદની આગાહી છે. સત્તરમી તારીખના રોજ આ જે ચક્રવાત છે એ ધીરે ધીરે આગળ વધે છે અને જુનાગઢ જોડે ટકરાય છે. તેથી જુનાગઢ સાથે થાન અને ભાવનગર, વડોદરા, અમદાવાદ આ બધા વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી છે. મિત્રો, અઢારમી તારીખના રોજ આ જે ચક્રવાત છે એ ધીરે ધીરે આગળ વધીને અમદાવાદ અને મહેસાણા તરફ ફેલાય છે. પણ મિત્રો, તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કોઈપણ પ્રકારની અપડેટ હશે તો તમને આ ચેનલ ઉપરથી જોવા મળી જશે. હવે આપણે આઈએમડીએ જે આગાહી કરી છે તેના વિશે વાત કરીએ. મિત્રો, આઈએમડી જે ભારત સરકારના મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ છે તેણે આવતા પાંચ દિવસ સુધી ગુજરાતમાં ઘણી બધી જગ્યાઓ પર એલર્ટ જાહેર કર્યું છે. બારમી તારીખના રોજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, બરોડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, મોરબી, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છ તથા દીવ આ બધા જિલ્લાઓમાં વરસાદની આગાહી જાહેર કરી છે. અને જે એલર્ટ જાહેર કર્યું છે તેના વિશે વાત કરીએ તો મિત્રો, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દાદરાનગર હવેલી, દમણ, અમરેલી, ભાવનગર આ બધા જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કર્યું છે, એટલે કે અહીંયા અતિભારે વરસાદની આગાહી છે.